અંબિકા પ્રાથમિક શાળામાં સ્વામી વિવેકાનંદની જન્મ જ્યંતીની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી.
શિવનું વરદાન. તમને ખબર છે કે સ્વામીજીનું બાળપણનું નામ શું હતું? તેમની માતાએ પાડેલું બાળપણનું નામ હતું વીરેશ્વર. પરંતુ આ નામ પાછળ તેમની માતાના હૃદયના અપાર શ્રદ્ધા અને ભક્તિ રહેલા છે. તેમની માતાનું નામ ભુવનેશ્વરી દેવી અને પિતાનું નામ હતું વિશ્વનાથ દત્ત. તે કોલકાતાના મોટા વકીલ હતા. હવેલી જેટલું મોટું વિશાળ મકાન પણ હતું. અગાઉ બે સંતાનો શિશુ અવસ્થામાં અવસાન થયું હતું. તે માટે ભુવનેશ્વરી દેવી શિવના મંદિરે જાય ને શિવને કહે કે હે શિવ, મને તમારી જેવો પુત્ર આપો. કાશીમાં ભગવાન વીરેશ્વરે ભગવાન શિવની એક વર્ષ સુધી પૂજા કરી હતી. તેના શિવની કૃપાથી એમણે 1863 12 જાન્યુઆરી સોમવારે 6 કલાકે પુત્ર પ્રાપ્ત થયો. તે પુત્ર વીરેશ્વર શિવજીની કૃપાથી પ્રાપ્ત થયો હતો. તેથી તે પુત્રનું નામ વીરેશ્વર નામ પાડવામાં આવ્યું હતું. સૌ તેને લાડમાં બિલ્લે કહીને બોલાવતા હતા. પછી તેમનું નામ નરેન્દ્રનાથ રાખવામાં આવ્યું હતું. નાનો નરેન્દ્ર જ્યારે કજિયા કરતો કે છાનો ન રહેતો તો તેની માતા શિવ શિવ કાનમાં બોલે અને મસ્તક પર ઠંડુ પાણી રેડી દેતા, જેથી તે છાનો રહે.
રાજા નરેન્દ્રની બીજી પ્રિય રમત હતી. રાજા, મંત્રી અને સિપાહીઓની આ રમતમાં નરેન્દ્ર હંમેશા રાજા બનતો. મંત્રી કોટવાળાને હુકમ કરે છે. શ્રીના સૌથી ઉપલા પગથિયે બેસી રાજા નરેન્દ્ર મંત્રીને કહેતો, રાજ્યના શા સમાચાર છે? મંત્રી કહેતો, મંગો ડાકુ ભારે રજાળ કરી રહ્યો છે, આથી પ્રજા ત્રાસી ગઈ છે. અને રાજા નરેન્દ્ર હુકમ કરે છે, એ ડાકુને પકડી લાવો અને તેને જાહેરમાં કોરડા મારી જેલમાં પૂરી દો. બાળપણની આ રમત દ્વારા નેતૃત્વની ભાવના પ્રગટ થતી રહેતી.
શિક્ષકો વિદ્યાર્થીને ભણાવી રહ્યા હતા. બધા અંદરો અંદર વાતો કરી રહ્યા હતા. એમાં નરેન્દ્ર પણ હતો. શિક્ષકે વિદ્યાર્થીઓને પૂછ્યું, મેં શું ભણાવ્યું? તેમાંથી કોઈ જવાબ આપી શક્યું નહીં, પરંતુ નરેન્દ્રએ જવાબ આપ્યો. નરેન્દ્ર સાથે સાથે વાતો કરી રહ્યો હતો અને સાથે સાથે શિક્ષક શું ભણાવી રહ્યા છે એ સમજી પણ રહ્યો હતો. શિક્ષકે બધાને ઊભું રહેવાનું કીધું, નરેન્દ્રને નહીં. નરેન્દ્રએ શિક્ષકને કીધું, તમે બધાને સજા આપી, મને કેમ નહીં?
કોઈ શિક્ષકે તેની વાત માન્યા નહીં તો શિક્ષકને ગુસ્સે કર્યા. શિક્ષક સોટી લઈને તેને મારવા લાગ્યા, તો એ નરેન્દ્ર એ વાતને ભૂલ્યો નહીં.
એક વખત પડોશીમાં રામાયણની કથા બેઠી. નરેન્દ્ર કથા સાંભળવા ગયો. ના પંડિતજીએ કહ્યું, એ હનુમાન, તું તો અમર છો, તું તો કેળાના બગીચે રહે છો. આ સાંભળી નરેન્દ્રએ મનમાં મનમાં નક્કી કર્યું કે આજે તો હનુમાનજીને મળીને જ જઈશ.
છટપટ કરવા લાગે, કોઈ ઉધરસ ખાવા લાગે તો કોઈ જરાક આંખ ખોલીને જોઈ લે તો કોઈ માથું હલાવવા માંડે. ધ્યાન કરવું એટલે મનને હૃદયમાં એકાગ્ર કરવું. બાળકોના મન એટલા ચંચળ થઈ ગયા છે કે તે આમ તેમ કૂદા.